આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન એ એક જ દિવસ મહિલાનો નથી હોતો, ત્રણસો ને પાસઠ દિવસ મહિલાઓના જ છે. અને અમારા યોગા ગ્રુપમાં અહીંયા નિઃશુલ્ક યોગ કેન્દ્ર ચાલી રહ્યો છે, એમાં અમે આજે ખૂબ સરસ અહીંયા આયોજન કર્યું છે અને બધી જ એજના અહીંયા થર્ટી ફાઇવથી સેવન્ટી ફાઇવ એજ સુધીના અહીંયા યોગ ક્લાસમાં આવે છે. તો એમને બધાને ફાવે, બધાને એકદમ આસાન પડે એવી રીતે અમે અહીંયા બધી ગેમ રાખી છે. અને મહિલા માટે હું એમ જ કહીશ કે મત કર અપમાન મત કર અપમાન નારીઓ કા, ઇનકે બલ પર જગ ચલતા હૈ. મત કર અપમાન નારીઓ કા, ઇનકે બલ પર જગ ચલતા હૈ. એક પુરુષ કા જન્મ ઇસી કી હી ગોદ મેં પલતા હૈ. हजारों फूल चाहिए एक माला बनाने के लिए, हजारों फूल चाहिए एक माला बनाने के लिए, हजारों दीपक चाहिए एक हार बनाने के लिए, हजारों फूल चाहिए एक माला बनाने के लिए, हजारों बूंद चाहिए एक समुद्र बनाने के लिए, एक महिला ही काफी है पत्थर की दीवार को स्वर्ग बनाने के लिए. नारी शक्ति जिंदाबाद, नारी शक्ति जिंदाबाद. નેહા ઠક્કર.